બનાસકાંઠાના વાવમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપની સભા યોજાઈ, જ્યાં વાવના બ્રહ્મ સમાજના આગેવાન અને બે હજાર બાવીસમાં કોંગ્રેસથી છેડો ફાડી વાવ વિધાનસભામાં અપક્ષ ચૂંટણી લડનારા અમીરામભાઈ આસલ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં પોતાના સમર્થકો સાથે જોડાયા. જ્યાં સી આર પાટીલ વાવ વિસ્તારના કાર્યકર્તાઓએ આ વિસ્તારમાં એક લાખની લીડથી જીતનો ભરોસો આપ્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ જોરશોરથી ચૂંટણી પ્રચારની સાથે જોડતોડની રાજનીતિ કરી રહ્યું છે, ત્યારે બનાસકાંઠાના વાવમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપની સભા યોજાઈ, જ્યાં વાવના બ્રહ્મ સમાજના આગેવાન અને બે હજાર બાવીસમાં કોંગ્રેસથી છેડો ફાડી વાવ વિધાનસભામાં અપક્ષ ચૂંટણી લડનારા અમીરામભાઈ આસલ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં પોતાના સમર્થકો સાથે જોડાયા. જ્યાં સી આર પાટીલ વાવ વિસ્તારના કાર્યકર્તાઓએ આ વિસ્તારમાં એક લાખની લીડથી જીતનો ભરોસો આપ્યો હતો. અમીરામભાઈ આસલના ભાજપમાં આવવાથી કોંગ્રેસની ચિંતા વધી છે, તો ભાજપને મોટો ફાયદો થશે. સી આર પાટીલ અમીરામને ભાજપમાં આવકારતા કહ્યું કે અમીરામભાઈ મને મળવા આવ્યા હતા અને મને એમને કહ્યું કે મારે બીજેપીમાં જોડાવું છે, એટલે મેં એમને કહ્યું કે મારે બીજેપીમાં જોડાવું છે, એટલે એમને કહ્યું અમારે ત્યાંના લોકો નેતાઓને પૂછવું પડશે. મેં અહીંના લોકોને પૂછ્યું તો એમને કહ્યું કે અમીરામભાઈ આવશે તો એક લાખની લીડ અહીંથી આવશે. તો બીજી તરફ પ્રધાનમંત્રી મોદીના વિકાસની વાતો કરતા પાટીલે કહ્યું કે દૂધની ક્રાંતિ થઈ એમાં સરકાર તરીકે કોઈએ મહત્વનો ફાળો આપ્યો તો મોદી સાહેબે આપ્યો. અનેક વિસ્તારોમાં પીવાના પાણી કે ખેતરોને લીલા કરવા મોદી સાહેબે પાણી પહોંચાડ્યું. મારી પાસે સાતસો ભેંસો અને સો ગાયો હતી, એટલે અમે અહીં આવતા તો સામે આવ્યું કે અહીં પાણી ઓછું છે પણ સફેદ ક્રાંતિ છે, જેથી અમે અહીંથી ભેંસો અને ગાયો લઈને તબેલામાં રાખી. મોદી સાહેબ કહેતા કે અહીંનું દૂધ સવારે દિલ્હી આવે એટલે ત્યાંના લોકો ચા પીવે છે. મોદી સાહેબ ચોવીસ કલાક લાઇટ આપી અને બહેનોના એન્ટરટેનમેન્ટ માટે ટીવી ચાલુ થયું અને આજે કોઈ સૌથી મોદી સાહેબને પ્રેમ કરે છે તો એ બહેનો છે. આજે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતો અને વિવિધ કમિટીઓમાં બહેનો છે. આવનારા ઓગણત્રીસ પછી લોકસભામાં તેત્રીસ ટકા રિઝર્વેશન બહેનોને મળે તેવી મોદી સાહેબે વ્યવસ્થા કરી. આકાશ હોય કે પાતાળ હોય, ભૂમિદળ હોય કે નૌકાદળ હોય, દેશની સુરક્ષા કરવાની તક બહેનોને આપી છે. યુવાનોને સ્વાવલંબી બનવા બેંકો પાસેથી વગર વ્યાજની લોન મોદી સાહેબે અપાવી. આખી દુનિયામાં કોઈ રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રીએ કોઈ યુવાનો ઉપર ભરોસો નથી કર્યો, પણ મોદી સાહેબ યુવાનોના બેંકમાં જામીન બન્યા. ખેડૂતો માટે ત્રણ તબક્કામાં બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થાય તેવી યોજના મોદી સાહેબે બનાવી. કોંગ્રેસના રાજમાં ગરીબી હટાવવાનું સૂત્ર આપ્યું હતું, પણ ગરીબી હટી નહીં. આજે ગરીબોને ગરીબીની રેખામાંથી બહાર લાવવા યોજના બનાવી છે. આ ત્રીજી ટર્મમાં દેશમાં એક પણ ગરીબ ન રહે તેવો મોદી સાહેબે સંકલ્પ કર્યો છે. વિકાસના કામોની સાથે સાથે દેશની સંસ્કૃતિ માટેના પણ કામો કર્યા. રામ મંદિર બનાવવાનું વચન મોદી સાહેબે પૂરું કર્યું. ત્રણસો સિત્તેર કલમ રદ કરીશું તેવું કહ્યું હતું, તે કલમ રદ કરી. મોદી સાહેબને કોંગ્રેસના એક નેતાએ કહ્યું હતું કે ત્રણસો સિત્તેરને હાથ મત લગાડજો, હાથ દાજી જશે, પણ મોદી સાહેબ ડરે તે બીજા.
તેમને કલમ દૂર કરી સહેજ પણ કાંકરી ચણો ન થયો. આતંકવાદીઓને વીણી વીણીને પૂરા કર્યા.
એના કારણે પાંચ લાખની લીડથી વધારે લીડ એ અમે લાવી શકીશું એવી ખાતરી એમણે અમારા બધાના વતી મને આપી છે. હું ભાઈ સવીરામભાઈનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમને વિશ્વાસ અપાવું છું કે તમારી તાકાત, સમાજની તાકાત, આપ સૌની તાકાત સાથે ભારતીય જનતા પાર્ટી એ ભવ્ય વિજય તરફ આગળ વધશે. આપણે ગુજરાતનું ભલું થાય, ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસમાં આ દેશનો વિકાસ થાય એ જ અભ્યર્થના સાથે આપણે આગળ વધીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે સી આર પાટીલ સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભાજપમાં જોડાણો છું અને મારા વિસ્તારના એકસો બોતેરે બોતેર ગામના બધા મારા સમર્થકો હાજર રહ્યા અને બધાનો હું આભાર માનું છું અને મારા પ્રત્યે જે લાગણી રાખી અને મને ભાજપમાં જોડાવા મારી સાથે બધા જોડાણા એ બદલ તમામ સમાજોનો ખૂબ આભાર માનું છું. અને મારા વિસ્તારની અંદર જે તે ટાઈમથી જે અહીંયા કોંગ્રેસ પ્લસ હતું એની જગ્યાએ હવે જેમ બને એમ ભાજપ વધારે પ્લસ રહે એ રીતના મારા પ્રયત્નો રહેશે.
રેખાબેનની જવાબદારી પણ તમને સી આર પાટીલે સોંપી છે. કેટલી મહેનત, એક લાખની લીડથી વધુ.
હવે હું અત્યારથી હાલ મોટી વાત નહીં કરું, પણ શક્ય હશે એટલું હું મારા મારાથી થતા તમામ પ્રયત્નો કરીશ અને મારા સમર્થકોને વધારેમાં વધારે પ્રેશર કરી અને જેમ બને એમ ભાજપના દરેક બૂથની અંદર વધારે લીડ નીકળે એવા પ્રયત્નો કરીશ. હાજી.